જંબુસર નજીકથી પસાર થતી ઢાઢર નદી હાલ ભયજનક સપાટીએ વહી રહી છે, ત્યારે નદીના પાણી આસપાસના ગામોમાં ભરાઈ ગયા છે. 15થી વધુ ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા છે, ત્યારે અનેક લોકો પૂરના કારણે પ્રભાવિત થયા છે. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ આજે પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી અને સ્થળાંતર સહિતની પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું હતું. જે ગામો સંપર્ક વિહોણા બન્યા છે ત્યાં જમવાનું સહિતનો પુરવઠો પહોંચાડવા અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત પરિસ્થિતિની ગંભીરતા જોતા ડેપ્યુટી કલેક્ટર કક્ષાના 3 અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. હાલ પણ ઢાઢર નદી ભયજનક સપાટી પર વહી રહી છે, ત્યારે પરિસ્થિતિ સામાન્ય થતાં હજુ 2 દિવસ જેટલો સમય લાગી શકે છે.
હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે 3 ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે. Thank you.